પૃથ્વી ત્રણ વિભાગમાં વહેંચાયેલી છે, જેમાં ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણ ગોળાર્ધની સાથે વિષુવવૃત્તીય પ્રદેશ. જે રીતે પૃથ્વી પર દરેક જગ્યા પર સમય અલગ અલગ હોય છે, તેવી રીતે આ ત્રણેય વિભાગોમાં દિવસ રાતની લંબાઈ પણ અલગ અલગ હોય છે. પરંતુ વર્ષમાં બે દિવસ એવા હોય છે કે સમગ્ર પૃથ્વી પર દિવસ અને રાતની લંબાઈ સમાન થઈ જાય છે. તો આવો નિહાળીએ એ કયા બે દિવસ છે અને આજે તેના પર આપણે કેમ ચર્ચા કરી રહ્યા છીએ.
આપણે જાણીએ છીએ કે પૃથ્વી ત્રણ વિભાગમાં વહેંચાયેલી છે અને તેમાં ભારત દેશ ઉત્તર ગોળાર્ધમાં આવેલો છે. આ ત્રણ ગોળાર્ધ માટે પૃથ્વી પર ત્રણ કાલ્પનિક રેખા નક્કી કરવામાં આવી છે, જે પૃથ્વીની ઉત્તરમાં કર્કવૃત તરીકે ઓળખાય છે અને દક્ષિણમાં મકરવૃત્ત તરીકે, જ્યારે પૃથ્વીની મધ્યમાં તેને વિષુવવૃત્ત તરીકે ઓળખવામાં આવે છે. પૃથ્વી તેની ધરીથી 23.5 ડિગ્રી નમેલી હોવાના લીધે પૃથ્વીના અલગ અલગ પ્રદેશમાં સમયમાં પણ તફાવત જોવા મળે છે. જે રીતે સપ્ટેમ્બરથી માર્ચ સુધી ઉત્તર ગોળાર્ધમાં દિવસ નાનો હોય છે અને દક્ષિણ ગોળાર્ધમાં દિવસ મોટો હોય છે, જ્યારે માર્ચથી સપ્ટેમ્બર દરમિયાન ઉત્તર ગોળાર્ધમાં દિવસ મોટો હોય છે અને રાત્રિ નાની હોય છે. એવી જ રીતે દક્ષિણ ગોળાર્ધમાં આ સમયગાળા દરમિયાન દિવસ લાંબો અને રાત્રિ નાની હોય છે. જ્યારે વર્ષમાં બે દિવસ એવા હોય છે કે પૃથ્વીના તમામ સ્થળો પર દિવસ રાત સમાન હોય છે. આ બે દિવસ 21 માર્ચ અને 21 સપ્ટેમ્બરના દિવસ છે. આજે 21 સપ્ટેમ્બરનો દિવસ છે અને આજે દિવસ અને રાત્રિની લંબાઈ સમાન રહેશે. અને આવતીકાલથી ઉત્તર ગોળાર્ધમાં, એટલે ભારત જ્યાં આવેલો છે, ત્યાં દિવસની લંબાઈ રાત્રિની લંબાઈ કરતાં ધીમે ધીમે ઘટવા માંડશે. જ્યારે દક્ષિણ ગોળાર્ધમાં દિવસે ને દિવસે રાત્રિનો સમય નાનો થવા માંડશે અને દિવસની લંબાઈ લાંબી થવા માંડશે. એટલે કે પૃથ્વીના ઉત્તર ગોળાર્ધમાં હવે ધીરે ધીરે વાતાવરણ ઠંડુ થવા માંડશે અને દક્ષિણ ગોળાર્ધમાં દિવસે દિવસે તાપમાનનો પારો ઊંચો જવા માંડશે.